Daman ગૌરક્ષા મંચની તાત્કાલિક બેઠક, નવી ગૌ એમ્બ્યુલન્સ માટે ભંડોળ ઊભું કરવાનો નિર્ણય. તારીખ 23/3/2025ના શનિવારે સાંજે 7:30 વાગ્યે પીડાગ્રસ્ત ગૌશાળા ડોરી કડૈયા ખાતે દમણ ગૌરક્ષા મંચની આપાતકાલીન બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં 50થી વધુ સભ્યોએ હાજરી આપી હતી. બેઠકનો મુખ્ય એજન્ડા નવી ગૌ એમ્બ્યુલન્સ ખરીદવા માટે નાણાં એકત્રિત કરવાની વ્યૂહરચના બનાવવાનો હતો. ઉપસ્થિત સભ્યોએ અનેક ઉપયોગી સૂચનો કર્યા, જેમાં દાનદાતાઓના નામ એમ્બ્યુલન્સ પર પ્રદર્શિત કરવા, વિવિધ સામાજિક સંસ્થાઓનો સંપર્ક કરવો, સ્થાનિક ઉદ્યોગોને ગૌ એમ્બ્યુલન્સની આવશ્યકતા વિશે જાણ કરવી, આસપાસના ગામોમાં જઈ સહકાર માંગવો, દમણમાં વસતા તમામ સમાજોનો સંપર્ક કરી સહયોગ મેળવવો. આ તમામ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા વિચારણા બાદ રાત્રે 9:30 વાગ્યે બેઠક સમાપ્ત થઈ હતી. સંસ્થાએ આગામી દિવસોમાં આ યોજના પર તાત્કાલિક અમલ કરવાનો નિર્ણય લીધો છે. આ ગૌ એમ્બ્યુલન્સ પીડિત ગાયોને તત્કાલ સારવાર પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વાપી GIDCમાં સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં પૂર ઝડપે આવતી રિક્ષા ટ્રેલર સાથે અથડાઈ, રિક્ષા ચાલકનું મોત, 5 મુસાફરોને ઈજા, ઘટનાના સીસીટીવી સામે આવ્યા. વાપી GIDCના ચાર રસ્તા પાસે ગત રાત્રે ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. પૂર ઝડપે આવતી રિક્ષા એક ટ્રેલર સાથે અથડાઈ હતી, જેથી ગંભીર રીતે ઈજા પહોંચતા રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે રિક્ષામાં સવાર 5 મુસાફરોને ઈજાઓ પહોંચી છે. વાપી GIDCમાં બનેલી આ અકસ્માતની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે પૂર ઝડપે આવી રહેલા રિક્ષા ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી રિક્ષા સામેથી આવી રહેલા ટ્રેલર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતની ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાંથી સ્થાનિક લોકો અને રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા. આ ઘટનાની માહિતી મળતા જ વાપી GIDC પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. નજીકના સીસીટીવીમાં કેદ થયેલા ફૂટેજમાં સમગ્ર ઘટના સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ ફૂટેજ પોલીસની તપાસમાં મહત્વની કડી બની રહેશે. પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
20 વર્ષ પહેલાં વાપીમાં ઉદ્યોગપતિના પુત્રની અપહરણ હત્યા કેસમાં મુખ્ય આરોપી એવા કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેને અલમોડા જેલમાંથી વાપી લવાયો. વલસાડ સીઆઈડી ક્રાઇમે વર્ષ 2004ના અપહરણ અને હત્યા કેસમાં વોન્ટેડ આરોપી બંટી પાંડેને અલમોડા જેલમાંથી કબજે કર્યો છે. આરોપીએ ઉદ્યોગપતિના દીકરાનું અપહરણ કરી પરિવાર પાસેથી 5 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેને ટ્રાન્સફર વોરંટ વડે 24 ફેબ્રુઆરીના રોજ વાપી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. બંટી પાંડે છોટા રાજનનો જમણો હાથ ગણાય છે. તેણે કરાચી જઈને 3 વાર દાઉદ ઇબ્રાહીમને મારવાનો પ્રયાસ કર્યો છે. વાપી કોર્ટે આરોપી પ્રકાશચંદ પાંડે ઉર્ફે બંટી પાંડેને આઈપીસીની કલમ 364A, 365, 384, 302, 201 અને 120B હેઠળ નવસારી જેલમાં મોકલ્યો છે. તેની સામે દેશભરમાં હત્યા, અપહરણ અને ખંડણીના 40થી વધુ કેસ નોંધાયેલા છે. 4 વર્ષ પહેલાં જેલવાસ દરમિયાન તેણે સાધુનો વેશ ધારણ કર્યો હતો. વિવિધ કોર્ટોએ તેને અલગ અલગ ગુનાઓમાં આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસમાં હજુ વિનોદ અને રાજુ ધોબી નામના 2 આરોપીઓ વોન્ટેડ છે. વાપીમાં 8.15 કરોડના પેડેસ્ટ્રિયન સબવેનું લોકાર્પણ. રેલવે લાઇન ક્રોસિંગ પર થતા અકસ્માતો અટકશે, ઇસ્ટ વેસ્ટ કનેક્ટિવિટી વધશે. વાપી મહાનગરપાલિકાએ શહેરના નાગરિકો અને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. એલસી નંબર 80 પાસે નવનિર્મિત પેડેસ્ટ્રિયન સબવેનું લોકાર્પણ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું છે. અમૃત યોજના 1.0 અંતર્ગત નિર્માણ પામેલા આ સબવેની લંબાઈ 72.895 મીટર છે, જેમાં 895 મીટર બોક્સ અને 20,000 મીટર એપ્રોચનો સમાવેશ થાય છે. આરસીસી બોક્સની પહોળાઈ 5.5 મીટર અને ઊંચાઈ 2.5 મીટર રાખવામાં આવી છે. આ પ્રોજેક્ટ ખાસ કરીને Swaminarayan Gurukul, Mother Hope of School અને જૈન યુવક મંડળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે વરદાનરૂપ સાબિત થશે. અગાઉ રેલવે લાઇન ક્રોસ કરતી વખતે અનેક વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ટ્રેન અડફેટે જીવ ગુમાવ્યા હતા. મહાનગરપાલિકાએ રેલવે વિભાગને ડિપોઝિટ વર્ક તરીકે સોંપેલી આ કામગીરી હવે પૂર્ણ થઈ છે. 8.15 કરોડના ખર્ચે તૈયાર થયેલો આ સબવે વાપીના ઈસ્ટ અને વેસ્ટ વિસ્તારને જોડતી મહત્વપૂર્ણ કડી બનશે. નાણામંત્રીએ લોકાર્પણ વેળાએ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી.
વર્ષો જૂની લોકોની એક અપેક્ષા હતી અને ઘણા બધા અકસ્માતો થતા હતા. એ બધા દિવંગત આત્માઓને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું. અને સાથે સાથે આટલો સુંદર જે અંડરપાસ, પેડેસ્ટ્રિયન અંડરપાસ બન્યો છે એના માટે વાપી મહાનગરપાલિકાના કમિશનર શ્રી યોગેશ ચૌધરીજીને પણ હું ખાસ અભિનંદન આપીશ કે આમાં જેટલી ખૂટતી કડી હતી એ એમણે પોતાની રીતે વિધિન 10 કે 15 દિવસમાં કરીને પૂરી કરી. એટલે સમગ્ર પાલિકા તંત્ર, અમારા ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓ અને સર્વે નાગરિકોને હું ખાસ ખાસ અભિનંદન આપું છું. અને આ એક અમે બલીઠાનો બ્રિજ લોકાર્પણ કર્યો, હવે આ અંડરપાસ લોકાર્પણ કર્યો. હવે પછી આપણે 15 મે જે ડેટ આપેલી છે એ મુજબ આપણે બલીઠાનો અંડરપાસ જે વ્હીકલમાં સાથેનો છે ત્યાં કરીશું અને ત્યાર પછી આપણે જે ટાઈપ.
આપણા વાપી માટે એક ઐતિહાસિક દિવસ છે, જેની સૌથી વધારે જરૂર હતી તે આજે આપણે અંડરપાસ આજે મળી ગયો છે. આપણા ખાસ કરીને સૌથી મહત્વનું યોગદાન જેમાં એમનું રહ્યું છે એવા આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાથે જ આપણા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ, રેલવે તંત્ર અને પૂરે આપણું વાપી મહાનગરપાલિકાએ જે કામ કર્યું છે અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારાની હાજરીમાં જ્યારે આજે અંડરપાસ થયો છે તો વાપીના હજારો નાગરિકોને આજે ફાયદો થવાનો છે. જેમ આપણા કનુભાઈએ વાત કરી કે આગળના દિવસોમાં વાપીના લોકોનું જીવન કઈ રીતે સરળ બનાવાય એના માટે અલગ અલગ યોજનાઓ અમારે ચાહે અંડરપાસ હોય, બ્રિજ હોય કે બીજી જે પણ સુવિધા પૂરી પાડવાનો હોય એ અમે પૂરી પાડશું. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સાથે મળીને વાપી અને વલસાડ જિલ્લાનું સારામાં સારું જીવન લોકોનું થાય એના માટે પૂરી રીતે કટિબદ્ધ.
मेरी राय में मैं जहाँ तक समझता हूँ कि ऊपर का जो ब्रिज बना था आज 25 साल के बाद, जैसे कनुभाई ने बताया कि भाई मैं इतने साल से इसका प्रयास कर रहा हूँ, हम लोग 25 साल से मांग कर रहे थे इसकी कि अंडरग्राउंड ब्रिज बने, बहुत लोगों की जानें गई। तकरीबन मैं जहाँ तक समझता हूँ, मैं बिन वारसी लाश का काम आप लोगों के साथ मिलकर हमेशा पुलिस प्रशासन और मीडिया के साथ मिलकर करता हूँ। तकरीबन एवरेज 100-125 की एवरेज रहती है, जिसमें तकरीबन यहाँ 50 से 60 लोग कटते हैं। आज प्रशासन को ध्यान में आया और ये काम किया, मुझे अच्छा है, खुशी हुई कि भाई जो भी जिस टाइम में था लोग ने मेहनत की, विठल भाई ने और जो भी थे हमारे कांग्रेस भाजपा जो भी है, उससे मुझे लेना देना नहीं है, काम होना चाहिए प्रजा का। मैं इसमें मानता हूँ क्योंकि मैं सोशल वर्कर हूँ, मैं उसी हिसाब से ही आता हूँ प्रोग्राम में। और ये जो बना है बहुत लंबा है, इसके साथ साथ पुलिस सुविधा भी चाहिए, क्योंकि यहाँ अपने रेलवे क्रॉस करते हैं तो मैंने देखा है मेरी रेस्टोरेंट है और ये बाजू बेकरी है, तो 2 मिनट में यहाँ मोबाइल और चेन ले लेते हैं लोग, जान से मार देते हैं आदमी को। तो यहाँ पुलिस बंदोबस्त भी चाहिए और कैमरा का जो बोले हैं सर ने, वो कैमरे पे भी टुआल डाल के आदमी लूट लेता है, इसलिए पुलिस चुस्त यहाँ बंदोबस्त चाहिए तो ये उपयोगी होगा। और ये खुशी हुई मुझे कि गांव वाले लोग जो बरसों से ईस्ट वेस्ट को नहीं जोड़ पाए थे, अब खुशी है कि गामड़े के लोग बेचारे आने जाने में बलीठा हो गया, मोराई हो गया, ये हो गया, सब यहाँ से आ जा सकते हैं। लेकिन ये बहुत लंबा है, इसलिए इसमें सुविधा देना पड़ेगी और रेलवे पे जाने के लिए, रोकने के लिए इनको या तो दीवार बनानी पड़ेगी तो पब्लिक रुकेगी, नहीं तो जान हानि और वो तो होएगी। इसकी बहुत ज़रूरत है कि कम से कम 7-7.5 फुट इसको कॉर्डन करे तो यहाँ से पब्लिक इसका उपयोग करेगी, ये मेरा मानना है।
देखिए, यहाँ पे अपना जो वापी के बीच से नेशनल हाईवे और रेलवे लाइन जो वापी को बिल्कुल बीच से निकालती है, ईस्ट और वेस्ट कनेक्टिविटी का काफ़ी प्रश्न रहता है।
अपना रेलवे स्टेशन पे ट्रेन भी बहुत रुकती है और काफ़ी बिजी ट्रैक है। अहमदाबाद मुंबई के बीच में और दिल्ली मुंबई के बीच में यही कनेक्टिविटी है, इसकी वजह से दिन में बहुत सारे ट्रेन चलते हैं। तो जो पब्लिक पहले क्रॉस करने के लिए रेलवे लाइन्स के ऊपर से क्रॉस करती थी, उसकी वजह से बहुत सारे एक्सीडेंट्स होते थे। उसको ध्यान में रख के यहाँ पे अंडरपास का प्लानिंग किया गया है। ये अंडरपास टोटल 8.15 करोड़ के खर्च में बना है। 72 मीटर इसकी लंबाई है, 72 मीटर्स, और अभी इसको पूरा फंक्शनल कर दिया गया है, तो ये बिल्कुल स्मूथली ओपन है। हम उम्मीद करते हैं कि इसके बाद में रेलवे लाइन क्रॉस करने की वजह से एक भी एक्सीडेंट अपने विस्तार में नहीं हो और हम किसी भी तरह की जान हानि को बचा सकें, इसको लेके इस उद्देश्य से इस अंडरपास का निर्माण किया गया है। इसी के साथ में इसके बाजू में अंडरपास जो ब्रिज के नीचे बनेगा उसका काम भी प्रगति पे है। हम उम्मीद करेंगे कि इस साल उसका काम भी कंप्लीट हो जाएगा। दिवाली के पहले, जैसे सर ने बोला, वो अंडरपास भी फंक्शनल हो जाएगा और साथ में जो सर्विस रोड दोनों तरफ की ये हो जाएंगी तो काफ़ी स्मूथ कनेक्टिविटी इस वेस्ट से ईस्ट की तरफ मिलना शुरू हो जाएगी। उसके लिए दो आयोजन है। एक यहाँ पे लाइटिंग की व्यवस्था काफ़ी अच्छी की गई है कि 24 आवर्स अच्छी लाइटिंग अंदर रहे, प्रकाश रहने से ऐसी प्रवृत्तियाँ होने के चांसेस कम होते हैं। दूसरा, यहाँ पे सीसीटीवी का भी आयोजन किया गया है। शॉर्ट टाइम में सीसीटीवी इसका ओरिजिनल प्रोजेक्ट का पार्ट नहीं था, इसलिए उसको अलग से मंजूरी दी गई है और शॉर्ट टाइम में सीसीटीवी भी यहाँ पे लग जाएगा। सीसीटीवी लगने से उसका रिकॉर्डिंग पुलिस के पास अवेलेबल रहेगा, तो कोई भी ऐसा सामाजिक तत्व किसी को परेशान नहीं करे, उसका पूरा ध्यान रखें।
વલસાડ સિટી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ચોરી થયેલ મોબાઈલ, બાઇક, રિક્ષા અને સોનાના દાગીનાઓ મૂળ માલિકોને સોંપ્યા. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વલસાડ શહેર તથા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના સંયુક્ત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પકડાયેલા આરોપીઓ પાસેથી રિકવર કરેલ મુદ્દામાલ, રોકડ તથા સોના ચાંદીના દાગીનાઓ મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા. વલસાડ સિટી પોલીસ મથકે જિલ્લા પોલીસ અધિક્ષક doctor Karanraj Vaghela, DYSP A K. Verma, city PI Dinesh Parmar, Valsad rural PI Bhavik જીત્યાના હસ્તક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ચોરી થયેલા મોબાઈલ, બાઇક, રિક્ષા અને સોનાના દાગીનાઓને પકડાયેલા આરોપીઓ પાસેથી રિકવર કરી મુદ્દામાલને મૂળ માલિકો સુધી પહોંચાડવા માટે જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી ચોરાયેલી વસ્તુઓ માલિકોને સુપ્રત કરવામાં આવી છે. જેમાં મોબાઈલ ફોન, એક ઓટો રિક્ષા અને 3 ટુ વ્હીલર વાહનો, 10,60,000 રોકડા, 2 સોનાની વીંટીઓ, 2 સોનાના મંગળસૂત્ર મળી કુલ 21 લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવ્યો હતો.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના મુજબ, અમારા રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે, એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે પણ ચોરીના કે અન્ય કોઈ બનાવો બને છે, ઘરફોડ ચોરીના, જેમાં વાહનો ચોરાતા હોય છે, જેમાં ઘરેણાં દાગીના ચોરાતા હોય છે, એ સાથે સાથે મોબાઈલની જે ચોરી થતી હોય છે, એ તમામ જે વસ્તુઓ છે એ જ્યારે પણ ગુનો ડિટેક્ટ થાય છે, જ્યારે આરોપી પકડાય છે ત્યારે એમની પાસે રિકવર કરવામાં આવે છે અને આ તમામ વસ્તુઓ કોર્ટમાંથી પ્રોપર પ્રોસિજર દ્વારા મંજૂરી મેળવીને તમામ વ્યક્તિઓ જેની પણ વસ્તુઓ છે એને પાછી આપવામાં આવે છે. એટલે જે વ્યક્તિઓ છે એમની વસ્તુઓ એમને અર્પણ કરવાનો આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજે આયોજન વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. વલસાડ સિટી અને વલસાડ રૂરલ બંને પોલીસ સ્ટેશનના કુલ મળીને 28 મોબાઈલ, સાથે સાથે એક રિક્ષા અને 3 ટુ વ્હીલર એમ 4 બાઇકો, સાથે સાથે જે ગાડીનો કાચ તોડીને ચોરીનો જે બનાવ બન્યો હતો એના રોકડા 10,60,000 રૂપિયા અને એની સાથે સાથે જે બહેનોના બુટિયા અને મંગળસૂત્ર ગયા હતા એવા 2 સોનાની બુટ્ટી, 2 મંગળસૂત્ર અને 2 વીંટી, એમ કુલ મળીને 21 લાખ રૂપિયાનો મુદ્દામાલ વલસાડ સિટી અને વલસાડ રૂરલ મોબાઈલનો જે મુદ્દામાલ હતો ગુનાનો, એ તમામ જે વ્યક્તિઓ છે એમને પરત કરવામાં આવ્યો છે. અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રેગ્યુલર બેઝિસ પર દર મહિને કરવામાં આવે છે, જેથી કરીને તમામ વ્યક્તિઓને પોતાનો મોબાઈલ અને પોતાની વસ્તુ પાછી મળી શકે. વલસાડ જિલ્લાની સમગ્ર પ્રજા અને સાથે સાથે તમામ જે લોકો પણ આ વિડીયો નિહાળી રહ્યા છે એમને નમ્ર વિનંતી છે, આપનો મોબાઈલ ક્યારે પણ કોઈ પણ જગ્યાએથી ગુમ થાય છે અથવા તો આપનો મોબાઈલ ચોરાઈ જાય છે તો CEIR, Central Equipment Identity Register, આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું એક પોર્ટલ છે. આ વેબસાઇટ ઉપર CEIR ઉપર આપ જઈને આપના લોસ્ટ કે સ્ટોલન મોબાઈલની ડિટેલ્સ, આપ IMEI અને તમામ ડિટેલ્સ એક સિમ્પલ બેઝિક રજિસ્ટ્રેશન કરીને નાખી દેશો તો આપનો મોબાઈલ સમગ્ર ભારતમાં, આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ એક્ટિવેટ થશે તો તાત્કાલિક આપણને એનો પોપઅપ થશે, આપને એનો મેસેજ આવશે અને જેથી કરીને આપને પણ આપનો મોબાઈલ કોઈ પણ જગ્યાએ એક્ટિવેટ થયો છે તો તાત્કાલિક આપ પોલીસને જાણ કરી શકશો.
રોણવેલ 108ના કર્મચારી દ્વારા નવેરા ગામની મહિલાની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવાઈ. વલસાડ જિલ્લાના નવેરા ગામ વડફળિયામાં રહેતા કુપાલીબેન મિતેશભાઈ પટેલ ઉંમર વર્ષ 24ને તારીખ 23/3/2025ના રોજ સવારે પ્રસૂતિની પીડા ઉપડી હતી, જેથી તેને હોસ્પિટલ ખસેડવા માટે રોણવેલ 108 એમ્બ્યુલન્સને બોલાવાઈ હતી. જે બાદ રોણવેલ 108ની ટીમે નવેરા ગામમાં આવી મહિલાને એમ્બ્યુલન્સમાં બેસાડી બાદ પાયલટ અજીત પટેલ વાહન શ્રી રાજચંદ્ર હોસ્પિટલ તરફ હંકારી હતી. આ દરમિયાન ઓઝર ગામ પહોંચતા કૃપાલીબેનને અસહ્ય દર્દ શરૂ થઈ ગયો હતો. ઈએમટી પ્રિયંકા હસમુખ પટેલ અને પાયલટ અજીત પટેલ એમ્બ્યુલન્સને ત્યાં જ રોકી અને ઈએમટીએ સગર્ભાની તપાસ કરતાં જાણ્યું કે ડિલિવરી એમ્બ્યુલન્સમાં જ કરાવવી પડશે, જેમાં બાળકના ગળામાં ગર્ભનાલ વીંટળાયેલો હતો, તેને દૂર કરી બાળકનો જીવ બચાવી બાળક પણ તંદુરસ્ત હતું, જેને લઈને માતા અને બાળકનો જીવ બચી જતા પટેલ પરિવારના સભ્યો ખુશ થઈ ગયા હતા અને એમ્બ્યુલન્સના કર્મચારી ઈએમટીનો આભાર માન્યો હતો. આ નોર્મલ ડિલિવરી બાદ કૃપાલીબેનને ડોક્ટર રુદ્રસરના કહેવાથી જરૂરી એવા ઇન્જેક્શન ઓક્સિટોસિન અને આઈએનજે આરએલ અને ઓક્સિજન આપી તેમજ બાળકને બેબી વોર્મ કરી કાંગરૂ મધર્સ કેર આપી માતા કૃપાલીબેનને ડિલિવરી કરાવી વધુ સારવાર માટે શ્રી રાજચંદ્ર હોસ્પિટલ, ધરમપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા.